અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. પંચમહાલ જિલ્લામાં આજે ગોધરા વડોદરા હાઈવે ઉપર ટ્રક અને બાઇક વચ્ચે ગોજારો અકસ્માત સર્જાયો હતો, જેમાં પિતા અને તેમની ત્રણ પુત્રીના કરુણ મોત નીપજ્યા હતા. ગોધરા શહેર નજીક હોટલ પાસે આ બનાવ બન્યો હતો. ધોધંબા તાલુકાના બોર ગામનો પરિવાર સારંગપુર ગામે લગ્ન પ્રસંગમાં આવ્યો હતો. લગ્ન પ્રસંગ પૂર્ણ કરીને પરિવાર પરત જઈ રહ્યો હતો. તે વેળાએ ટ્રક ચાલકે બાઇક સવાર પરિવારને અડફેટે લીધો હતો. અકસ્માતમાં ગંભીર ઈજા થતાં પિતા અને ત્રણેય બાળકી સહિત ચારના ઘટના સ્થળે જ મૃત્યુ થયા હતા. બનાવની જાણ થતાં ગોધરા તાલુકા પોલીસ મથકનો સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. બીજી તરફ ટ્રક ચાલક અકસ્માત સર્જીને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજને આધારે ફરાર ટ્રક ચાલકની શોધખોળ હાથ ધરી હતી. આ બનાવથી સારંગપુર ગામે લગ્ન પ્રસંગની ખુશી માતમમાં સવાઈ હતી. ચારેય મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બનાવમાં એક દીકરીનો બચાવ થયો હતો. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.